જય શ્રી રામ મિત્રો. તો અત્યારે તમને ફ્રેમમાં દેખાઈ રહ્યો છે હનુમાન દાદા છે. જય શ્રી રામ કોમેન્ટમાં જરૂર કરજો. અને અત્યારે અમે આવી ગયા છે ચાણસ્મા ગામમાં. અહીંયા અત્યારે એક પેન્ટર સર છે, જેમણે એ જમાનાની પેન્ટિંગ જે તમને જોવા મળે છે, આસિક પેન્ટર નામ કરીને ફેમસ છે ચાણસ્માની અંદર. તમે કોઈને પણ પૂછશો તો તમને બતાવી દેશે શું નામ છે એમનું. આસિફ પેન્ટર જે છે 35 વર્ષ જૂના, જેટલી મારી ઉંમર છે 35 વર્ષ, તો 35 વર્ષનો એમનો જે અનુભવ છે તમને જોવા મળશે. અહીંયા જોઈ શકો છો પેન્ટિંગો ઘણી બધી સારી સારી પેન્ટિંગ્સ બનાવે છે. અને 10/7 આ અહીંયા તારીખ મૂકેલી છે, કઈ તારીખે આ પેન્ટિંગ બનાવી હતી. બીજી ઘણી બધી પેન્ટિંગો છે, હું તમને જણાવું અહીંયા. અને જે આસિફભાઈ છે એમની જોડે પણ મળો કે એમનો જે અનુભવ છે એ તમારી સાથે શેર કરશે. આજે સામે તમને પેન્ટિંગ દેખાઈ રહ્યા છે, બરોબર ને? એ આપણે જે આસિફભાઈ છે એમણે પોતે બનાવેલી છે. જે તમને પેન્ટિંગનો અનુભવ હોય, તમે એમના જાણકાર હો તો અમને કોમેન્ટમાં કરીને જણાવજો કેવી લાગી તમને એમની પેન્ટિંગ. આ જુઓ, તેરે હુસ્ન મેં હે નશા વો શરાબ મેં નહીં. વાહ વાહ વાહ. આશિક આર્ટ 10/10/91 91. તેરે હુસ્ન મેં હે નશા વો શરાબ મેં નહીં. તો આ જોઈ શકો તમે, બહુ શાનદાર પેન્ટિંગ છે.
હનુમાન દાદા.
અને આ હનુમાન દાદા તમે જોઈ પહેલાં, તો આ હનુમાન દાદાની પેન્ટિંગ બહુ સરસ બનાવેલી છે અહીંયા. અને સાથે સાથે રામ ભગવાન પણ છે. તો આવો હવે હું તમને આસિફભાઈ જોડે મળું સીધો. તો આ છે આપણા આસિફભાઈ. કેમ છો આસિફભાઈ?
બસ શાંતિ શાંતિ.
બરોબર. આ જે પેન્ટિંગ અત્યારે અમે જોઈ, બહુ મતલબ જે છે ને આર્ટ, મતલબ જે આર્ટ લવર હોય એમને જ ખબર હોય કે આર્ટ શું હોય. તો તમારો એક્સપિરિયન્સ અમારા વ્યુઅર્સ સાથે થોડો શેર કરશો?
મારે દુકાન લગભગ આ 32મું વર્ષ ચાલે છે.
બિલકુલ.
1987થી ચાણસ્મામાં દુકાનની શરૂઆત કરી હતી. લગભગ સ્કૂલોના બધા કામ, 150-200 સ્કૂલોના કામ કરેલા. ચાણસ્મામાં ટોટલી બધા સાઇનબોર્ડ મારા જ છે. વત્તા કોઈ ધાર્મિક ફોટાઓ, નેતાઓના ફોટાઓ સ્કૂલોમાં, સંસ્થાઓમાં બહુ મોટા પાયે કામ કરેલું છે. અને જૂનામાં જૂના આજે ચાણસ્મામાં હું એકલો જ પેન્ટર છું. લગભગ 30-35 વર્ષથી મારો આ અનુભવ છે.
બરોબર, 30-35 બનાવવાનું હોય. અચ્છા, કોઈ વ્યક્તિ આ વિડીયો જોઈને અગર પેન્ટિંગ બનાવવા માગે તો આપણે એકવાર એડ્રેસ અમારા વ્યુઅર્સને જણાવી દો.
હા હા, ચાણસ્મા બસ સ્ટેન્ડની સામે, બેંક ઓફ ઇન્ડિયાની બિલકુલ સામે, શિવમ કોમ્પ્લેક્સ B3માં મારી દુકાન છે.
તો મિત્રો, આ હતા આસિફભાઈ, જેમણે તમને બતાવ્યું કે ભાઈ આસિફભાઈ જે પેન્ટિંગ કરે છે, પેન્ટર છે, 35 યર્સ, 35 વર્ષ, જેટલી મારી ઉંમર છે રિયલમાં એટલી જ ઉંમરનો એમનો એક્સપિરિયન્સ છે, અનુભવ છે. અને તમે પેન્ટિંગ બનાવવા માગો તો તમે આવી શકો છો અહીંયા ચાણસ્મા માર્કેટની અંદર, બેંક ઓફ બરોડા, બેંક ઓફ ઇન્ડિયાની જસ્ટ સામે જ છે આ શોપ. તો તમે આવજો એકવાર જરૂરથી. અને આસિફભાઈને એક જૂના મિત્ર છે, આ જોઈ શકો છો, આ મિત્રતાની જોડી કહેવાય. આવો આજે એક તમને જય વીરુની જોડીની જેમ કેટલી જૂની એમની મિત્રતા એ પણ આપણે જણાવીએ. કેટલી જૂની છે આપની મિત્રતા?
જ્યારે અહીંયા મેં સ્ટુડિયોનું ઓપનિંગ કર્યું અને એના એ 15-20 દિવસ પછી મારા જે ઓળખાણ થઈ એમની જોડે, ત્યારથી હવે આજ સુધી જોડે જ છીએ.
બરોબર. બરોબર.
આ શોપિંગને સાથે.
બરાબર. આ શોપિંગમાં અમે બધા સાથે દુકાનો લીધેલી અને એમની દુકાન, મારી દુકાન, અમે બધી સાથે લીધેલી અને જોડે અમારું રિલેશન એક ફેમિલી રિલેશન અને બહુ જૂના મિત્રો છીએ અને અમે જોડે જ ફરવાવાળા છીએ.
બરોબર. બિલકુલ બિલકુલ.
અને એમનું કામ એટલે the best કામ.
બરોબર બરોબર. બિલકુલ બિલકુલ.
ચાણસ્મા તાલુકામાં નહીં પણ આજુબાજુ મહેસાણામાં પણ એમનું કામ ફેમસ છે. જે મોટા મોટા કોન્ટ્રાક્ટ હોય એ બી એમને કવર કરેલા છે.
બિલકુલ બિલકુલ.
બેસ્ટ પેન્ટિંગ. એમનો સ્વભાવ બી એટલો સારો છે, કોઈની કોઈ ગ્રાહક જોડે બગાડવાનું નહીં, એટલું સારું કામ કરતા અને એમનું નેચર એવું સારું છે.
બિલકુલ બિલકુલ. બરોબર.
એ મારા ખાસ મિત્ર એમ.
ખાસ મિત્ર. આ જે તમે જોઈ મિત્રતાની જોડી મળે, જય વીરુની યાદ અપાઈ દે, યા પછી તમે દોસ્તાના મૂવી જોયો તો પેલો આપણે અમિતાભ બચ્ચન ને પેલો અમજદ ખાનની જે જોડી હતી દોસ્તાના, સલામત રહે દોસ્તાના અમારા, તો આ જોડીની યાદ અપાવી દીધી કંઈક ને કંઈક મળે. તો તમે પણ મિત્રતા હોય તમારી તો મિત્રતાને સાચવજો. અને વિડીયો કેવું લાગ્યું, હજુ તો આપણે ચાણસ્માના ઘણા બધા દ્રશ્યો અમે તમને આગળ વિડીયોમાં બતાવવાના, તો વિડીયોને તમે જોતા રહેજો, લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને પેન્ટિંગ બનાવવી હોય સારી તો એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેજો. ચાલો હવે આપણે ચાણસ્માની અંદર આગળ જે છે વસ્તુ એ જોવા જઈએ.